જય ભોળેનાથ મિત્રો, જે કોઈ આ કેદારનાથ ધામની વાર્તા સાંભળે છે તેને ચાર ધામની યાત્રાનું પુણ્ય મળે છે. એકવાર એક શિવ ભક્ત પોતાના ગામથી કેદારનાથ ધામની યાત્રાએ ગયો હતો. અગાઉ વાહન વ્યવહારની સુવિધા ન હોવાથી તે પગપાળા જ નીકળી ગયો હતો. રસ્તામાં જે પણ મળે તેને કેદારનાથનો રસ્તો પૂછતો અને તે મનમાં ભગવાન શિવનું ધ્યાન કરતો. ચાલતા ચાલતા મહિનાઓ વીતી ગયા. આખરે એક દિવસ તે કેદારધામ પહોંચી ગયો. કેદારનાથના મંદિરના દરવાજા છ મહિના સુધી ખુલે છે અને છ મહિના સુધી બંધ રહે છે. તે વ્યક્તિ તે સમયે પહોંચ્યો હતો જ્યારે મંદિરના દરવાજા બંધ થઈ રહ્યા હતા. તેણે પંડિતજીને કહ્યું, હે મહારાજ, હું મહિનાઓ સુધી મુસાફરી કરીને અહીં આવ્યો છું. મહેરબાની કરીને આ મંદિરનો દરવાજો ખોલો અને મને ભગવાનના દર્શન કરવા દો. પરંતુ તે મંદિરનો એક નિયમ હતો કે તે મંદિરનો દરવાજો એકવાર બંધ થઈ જાય તો તે બંધ થઈ જાય, પછી તે છ મહિના પછી જ ખુલે. તે વ્યક્તિ ખૂબ રડ્યો, વારંવાર ભગવાન શિવનું સ્મરણ કર્યું કે પ્રભુ, મને એકવાર તમારા દર્શન આપો. તે બધાને પ્રાર્થના કરી રહ્યો હતો, પરંતુ કોઈ સાંભળતું ન હતું. પંડિતજીએ કહ્યું, હવે છ મહિના પછી જ અહીં આવજો. છ મહિના પછી જ અહીંના દરવાજા ખુલશે. અહીં છ મહિના સુધી બરફ અને હિમ રહે છે. એમ કહી બધા લોકો ત્યાંથી જતા રહ્યા. તે વ્યક્તિ ત્યાં જ ઊભો ઊભો રડતો હતો અને ભગવાનને યાદ કરતો હતો. હવે રડતા રડતા ક્યારે રાત પડી ગઈ તેને ખબર જ ન રહી. ચારે બાજુ અંધારું થઈ ગયું હતું, પરંતુ તેને ભોળાનાથમાં વિશ્વાસ હતો કે તે તેને અવશ્ય મદદ કરશે. તેને ખૂબ ભૂખ અને તરસ પણ લાગી હતી. તેણે કોઈના આવવાનો અવાજ સાંભળ્યો. એક સંન્યાસી બાબાને પોતાની તરફ આવતા જોયા. તે સંન્યાસી બાબા તેમની પાસે આવ્યા અને તેમની બાજુમાં બેઠા અને પૂછ્યું, દીકરા, તું ક્યાંથી આવ્યો છે? તેણે આખી પરિસ્થિતિ સંભળાવી અને કહ્યું, બાબાજી, મારું અહીં આવવું વ્યર્થ થયું છે. બાબાજીએ તેમને સમજાવ્યા અને ભોજન પણ આપ્યું અને પછી બાબા લાંબા સમય સુધી તેમની સાથે જ વાત કરતા હતા. બાબાજીને તેના પર દયા આવી. તેમણે કહ્યું, દીકરા, મને લાગે છે કે સવારે મંદિર ચોક્કસ ખુલશે. તમે અવશ્ય ભગવાનના દર્શન કરશો. વાત કરતા કરતા આ ભક્ત ક્યારે ઊંઘી ગયો ખબર જ ન પડી. સૂર્યના ઝાંખા પ્રકાશથી ભક્તની આંખો ખુલી. તેણે બાબા માટે અહીં તહીં જોયું, પણ તે ક્યાંય નહોતા. તે કંઈ સમજે તે પહેલાં તેણે પંડિતજીને તેની આખી મંડળી સાથે આવતા જોયા. તેણે પંડિતજીને પ્રણામ કર્યા અને કહ્યું, મહારાજ, તમે મને ગઈકાલે કહેતા હતા કે મંદિર છ મહિના પછી જ ખુલશે અને આ દરમિયાન અહીં કોઈ નહીં રહે.
પણ તમે સવારે જ આવ્યા છો. શું તમે ખોટું કહી રહ્યા હતા? હવે પંડિતજીએ તેને ધ્યાનથી જોયો, ઓળખવાનો પ્રયત્ન કર્યો અને પૂછ્યું, શું તમે તે વ્યક્તિ છો જે મંદિરનો દરવાજો બંધ થઈ રહ્યો હતો ત્યારે આવ્યા હતા, જેમને હું છ મહિના પછી મળ્યો હતો? શું તમે પાછા આવ્યા? આ સાંભળીને વ્યક્તિને આશ્ચર્ય થયું અને કહ્યું, ના પંડિતજી, હું ક્યાંય ગયો નથી. હું તમને ગઈકાલે જ મળ્યો હતો. શું તમે ભૂલી ગયા? હું રાત્રે અહીં સૂઈ ગયો હતો. હું ક્યાંય ગયો નથી. પંડિતજીના આશ્ચર્યની કોઈ સીમા ન રહી. તેમણે કહ્યું, પણ હું છ મહિના પહેલાં મંદિર બંધ કરીને ગયો હતો અને આજે છ મહિના પછી આવ્યો છું. તમે અહીં છ મહિના કેવી રીતે રહી શક્યા? અહીં કેટલો હિમ અને બરફ પડે છે અને કેટલી ઠંડી પણ પડે છે. પંડિતજી અને તેમની આખી મંડળી આશ્ચર્યચકિત થઈ ગઈ. આટલી ઠંડીમાં એકલો માણસ છ મહિના કેવી રીતે જીવી શકે? પછી તે ભક્તે તેમને સંન્યાસી બાબાને મળવા અને તેમની સાથે બનેલી બધી બાબતો વિશે જણાવ્યું કે એક સંન્યાસી આવ્યો હતો. તે ઊંચો હતો, લાંબા વાળ ધરાવતો હતો. એક હાથમાં ત્રિશૂલ અને બીજા હાથમાં ડમરું હતું. તેણે કાળિયાર પહેર્યો હતો. આ સાંભળતા જ પંડિતજી અને બધા ભક્તો તેમના પગે પડી ગયા. કહ્યું, મેં મારું આખું જીવન આ મંદિરની દેખરેખમાં વિતાવ્યું છે, પણ મેં પ્રભુના ક્યારેય દર્શન નથી કર્યા. તમે જ સાચા ભક્ત છો. તમે ખરેખર ભગવાન શિવના દર્શન કર્યા છે. તેમણે યોગ માયાથી તમારા છ મહિનાને એક રાતમાં ફેરવ્યા, સમયગાળો ટૂંકો કર્યો. આ બધું તમારી શ્રદ્ધાને કારણે થયું છે. અમે તમારી ભક્તિને વંદન કરીએ છીએ. જય બાબા ભોલેનાથ.